અમદાવાદના નરોડા વિસ્તારમાં જનપ્રતિનિધિ અને સ્થાનિક લોકો વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સામે આવ્યા છે. સરદારનગર વોર્ડના રહીશોએ તેમની મહિનાઓની જૂની સમસ્યાઓનો ઉકેલ ન આવતા આખરે નરોડા ધારાસભ્ય પાયલ કુકરાણી ઓફિસનો ઘેરાવ કર્યો હતો. નરોડાના ધારાસભ્ય પાયલ કુકરાણીની ઓફિસ પર સરદારનગર વોર્ડના મોટી સંખ્યામાં રહીશો પોતાની સમસ્યાને લઈ એકઠા થયા હતા અને ઓફિસનો ઘેરાવ કર્યો હતો. સ્થાનિકોની મુખ્ય ફરિયાદ ગટરની છે. છેલ્લા કેટલાક મહિનાઓથી ગટર ઉભરાવાની સમસ્યાને કારણે વિસ્તારના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગંદકી અને રોગચાળાને ભય વચ્ચે જીવન જીવવા મજબૂર લોકોએ જણાવ્યું કે આ અંગે કોર્પોરેશનમાં અનેકવાર રજૂઆત કરી હતી, પરંતુ અધિકારીઓ તરફથી કોઈ જ સંતોષકારક જવાબ કે ઉકેલ આપવામાં આવ્યો નથી. રહીશોનો આક્ષેપ છે કે કોર્પોરેશનના અધિકારીઓ તેમની ફરજ યોગ્ય રીતે નિભાવતા નથી. અધિકારીઓ કામ ન કરતા હોવાથી સ્થાનિકોનો રોષ સીધો જ ધારાસભ્ય પર ઉતર્યો હતો અને ધારાસભ્ય પાયલ કુકરાણીએ સ્થાનિકોના રોષનો ભોગ બનવું પડ્યું હતું. સ્થાનિકોની માંગ છે કે ધારાસભ્ય તાત્કાલિક આ મામલે દરમિયાનગીરી કરીને કોર્પોરેશનના અધિકારીઓને કડક આદેશ આપે અને આ ગંભીર સમસ્યાનો કાયમી ઉકેલ લાવે.